ભાવનગરના મહુવા તાલુકાના બગદાણા ધામે ગુરુપૂર્ણિમા નિમિત્તે દિવ્ય અને ભવ્ય દર્શન ચાલુ થયા. પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસ બાપાનો આશ્રમ એટલે કે બગદાણા ધામ. ભારતભરમાં પ્રસિદ્ધ સંત શ્રી બજરંગદાસ બાપાની કર્મભૂમિ બગદાણા બાપાના દર્શને બાપાના ભક્તો આશરે 2 લાખ શ્રદ્ધાળુઓ બાપાને ગુરુવંદના કરવા અલગ અલગ રાજ્યોમાંથી પહોંચી ચૂક્યા હતા.
બોલો શ્રી બજરંગદાસ બાપાની જય. બાપા જય જય સીતારામ, સીતારામ. છેલ્લા ઘણા વર્ષોથી બજરંગદાસ બાપાની પૂનમ નિમિત્તે અહીં મહુવાથી અને અન્ય આજુબાજુના ગામોથી પદયાત્રા કરીને વાહનો દ્વારા આવતા બજરંગદાસ બાપાના સેવક સમુદાયની સતત છેલ્લા ઘણા વર્ષોથી સેવા કરતા એવા શ્રી મુન્નાભાઈ રાજુભાઈ પટેલ અને એની સમગ્ર ટીમ કે જેઓ હંમેશને માટે અહીંયા આવીને રાત્રે 9 વાગ્યાથી 2 વાગ્યા સુધી અહીંથી જે પદયાત્રીઓ, જે વાહન યાત્રીઓ બજરંગદાસ બાપાના દર્શન માટે જાય છે અને પોતાના જીવનને ધન્યતા અનુભવે છે, એ લોકો માટે રસ્તામાં પાણી અને નાસ્તાની સુંદર મજાની વ્યવસ્થા એમના ગુરુકૃપાથી તેઓ સતત અવિરત આ સેવા કરી રહ્યા છે અને એની અંદર એમના અસંખ્ય મિત્રો આની સાથે જોડાયેલા છે અને એ મિત્રના સાથ અને સહકારથી આ સુંદર મજાનો યજ્ઞ અહીંયા આરંભાયેલો છે અને ઘણા સમયથી આ યજ્ઞની અંદર આહુતિ આપવા માટે ઉત્તરોત્તર ખૂબ ખૂબ પ્રગતિ થઈ રહી છે અને સતત એમાં બજરંગદાસ બાપાના આશીર્વાદ હોય એ ચોક્કસપણે અત્રે આવતા દરેક યાત્રીઓમાં જોવા મળી રહ્યું છે અને દરેક યાત્રીઓ અહીંથી પ્રસાદ લઈ અને પોતે ધન્યતા અનુભવતા હોય એવી લાગણી પ્રદર્શિત કરી અને અહીંથી જતા હોય છે. અને અહીંયા જે સુંદર મજાની વ્યવસ્થા સાથે જે પ્રેમ અને લાગણી અને હૂંફથી જે લોકોને આ બધી જ વસ્તુઓ પ્રસાદ સ્વરૂપે આપવામાં આવે છે એ પણ એક અનન્ય બાબત છે. અને એની અંદર વિષ્ણુભાઈ અને સમગ્ર એમની ટીમ પણ સતત સેવા કરતી રહી છે. સાથે મુન્નાભાઈની સાથે, રાજુભાઈની સાથે એમનો મિત્ર વર્ગ પણ ખૂબ મોટા પ્રમાણમાં આવી રહ્યો છે અને એ લોકો પણ આ સેવા યજ્ઞની અંદર જોડાઈ રહ્યા છે. એ બદલ એ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ અભિનંદન. અને બાપા ઉત્તરોત્તર આ સેવા યજ્ઞની અંદર એ લોકો સતત આહુતિ આપતા રહે એવી બજરંગદાસ બાપાના ચરણોમાં પ્રાર્થના. બોલો બજરંગદાસ
બાપાની જય.
બાપા જય જય સીતારામ, સીતારામ.
હરીશ ચાવડા, Divyang News, Mahuva, Bhavnagar.